નાનું એવું જંગલ ને જંગલમાં એક બરાબર ઘેઘૂર વડલાનું ઝાડ, અને વડલાના ઝાડ નીચે બધા જ પ્રાણીઓ આવીને બેસે. સિંહ આવે, વરુ આવે, શિયાળિયું આવે, અને એમાં વડલો, તળાવને કાંઠે વડલો હતો. એ વડલો બધાને વાલો બહુ હતો. ને એમાં એક દી બની ઘટના એવી થઈ કે વડલાને આગ લાગી. વડલાને આગ લાગી ભેગી તો લાકડીઓ તાર ફરે એમ આખા જંગલમાં ખબર પડી ગઈ કે આપણે જેની નીચે વિહામો ખાય છે એ વડલો હળગે છે. એટલે બધાય પ્રાણીઓ પોતાનો દુશ્મનાવટ ભૂલીને વડલાને બચાવવા માટે નીકળ્યા. સાંભળજો, સંગઠનમાં તાકાત કેવી હોય, એકતામાં તાકાત કેવી હોય, જેની જરૂર છે. આપણે આપણે આપણી જ્ઞાતિ કરતા વધારે આપણું રાષ્ટ્ર જ્યારે કેન્દ્રમાં આવે ને ત્યારે ભલા માણસ આઝાદી સાચી મળી કહેવાય આપણને. મારી કોમ કરતા મારો દેશ વધારે મહત્વનો છે સાહેબ. અને બરાબર સિંહ આવ્યો, આ બાજુથી હાથી આવ્યો, આ બાજુથી ચકલી આવી, બધાય પાણી ખોબો ખોબો ભરી તળાવમાંથી વડલામાંથી ઉડાડે જાય. પણ એમ કાંઈ આગ ઠરે? તોતિંગ આગ લાગી ગઈ હતી એવી જોરદાર. એમ બધા પાણીના ખોબા ભરી ભરીને ઉડાડતા હતા. એમાં ચકલી આડી આવ્યા કરે. ચકલી એક ચાંચ બોળે, વળી પાંખ બોળે અને વડલાની હળગતી આગ માથે જરીને બે ટીપા ખંખેરે. હાથીને બે ત્રણ વાર આડી આવી એટલે હાથીએ કીધું કે ભાઈ એ ચકલી, હું વચમાં યાર તું ટેડ ટેડ કરસ, આગી જા, મને આમ પાણીનો ઘા કરવા દે. પણ ચકલી માની નહીં. બે ત્રણ વખત રોકવાની કોશિશ કરી ચકલીને, તોય ચકલી માની નહીં. અને ચકલીએ છેલ્લે સુધી નડે નડ કર્યું ને આગ તો ઠરી ગઈ. યાદ રાખવું દોસ્તો, સમાજના અઢારે વરણ ભેગા થઈ અને ઠારવાની કોશિશ કરે ને આગ ન ઠરે, આવી મોટી આગ ધરતી ઉપર કોઈ દી લાગતી જ નથી. સમાજ સંગઠિત હોય, દેશ સંગઠિત હોય. એમ બધાએ કિલકારા કર્યા, બધા એકબીજાને એપ્રિશિએશન આપ્યું, ભાઈ ભાઈ આપણે આપણા વડલાને બચાવી લીધો. બધા હાથીને પર્સનલી કીધું, સિંહે કે હાથી તું ન હોત ને તો આગ ઠરત નહીં. હાથી કે મહારાજા સિંહ એક ફરિયાદ છે. તો શું? ચકલીને બોલાવો. આન ચકલી થરથરતી આવી હોય. ચકલી તને ત્રણ વાર ના પાડી, મેં વચમાં આવ્યા, તારી બે ટીપાની આગ, બે ટીપાની હું કઈ આગ ઠરવાની હતી તોય તું કેમ નડતી હતી મને? અને ત્યારે આ ચકલીએ જે હાથીને જવાબ આપ્યો છે ને, જવાબ મારી વાતનો પ્રાણ છે. કાંકરિયા કાર્નિવલમાં તમને જો ગળે ઉતરે તો મારે જે કહેવું છે મારો ધક્કો સાર્થક થાય. એ ચકલીએ એટલું કીધું કે હાથી તું મોટું પ્રાણી છો અને આમ જો તારા જેટલું પાણી હું ન નાખી શકું એ વાત મને ખબર છે ને જગત આખું જાણે છે, અને છતાંય બે ટીપા ભરી ભરી અને હું વડલાની આગ માથે પાણી એટલે નાખતી હતી કે વીસ પચીસ વર્ષ પછી જ્યારે આ વડલાની આગનો ઇતિહાસ લખાય ને તેથી મારું નામ આગ લગાડવા વાળામાં નહીં, આગ ઠારવા વાળામાં હોય. બસ મારી વાતને પકડજો. તમારી કોમ ચાહે ગમે તે હોય, હે તમારો ધર્મ, તમારો સંપ્રદાય, તમારું ગામ ચાહે ગમે તે હોય, પણ રાષ્ટ્રની આગ લગાડવામાં મારું નામ ન હોય. બસ આ એક લીટીનો કાર્યક્રમ છે આપણો, તો તમે સાચા.